લગભગ છેલ્લા એક અઠવાડિયામાં બોપલ પોલીસ સ્ટેશનમાં જુદા જુદા અરજદારોથી ટોટલ 183 અરજીઓ જે Privilon Buildcon LLP વિરુદ્ધ જે મળી છે. એ તમામ અરજીઓમાં આક્ષેપ એવા છે કે જે Privilon Buildcon જે છે, આ બે જે ફ્લેટની સ્કીમ જે Privilon Buildcon સ્ટાર્ટ કરી હતી, એક સ્કીમનું નામ હતું સેલેસ્ટિયલ બાય 24 સ્ટોરીઝ અને બીજી સ્કીમનું નામ હતું રિચમન્ડ બાય 22 સ્ટોરીઝ. એ બંનેમાં લગભગ મળીને 700 જેવા ફ્લેટ અને લગભગ 100થી વધારે જે શોપિંગ કોમ્પ્લેક્સ છે એની પ્લાનિંગ હતી એમની. ઓર એ જે અરજીઓમાં આક્ષેપ એવા હતા કે એ તમામથી પ્રી બુકિંગ કરીને પૈસા લઈ લીધા હતા, પણ ખરેખર જે ગ્રાઉન્ડ ઉપર કંઈ હતો નથી જો. ઓર એને આધારે અમે એ જે બંને સ્કીમમાં બે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ઓર એ બે ફરિયાદમાં બે નામજોગ આરોપી છે, જેમાં પહેલો આરોપી જયદીપ કેતનભાઈ કોટેક અને બીજો આરોપી હિરેન અમૃતલાલ કારિયા છે. એમાંથી જે પહેલો આરોપી છે જયદીપ કેતન કોટેક, એ અત્યારે અટક કરી લીધો છે ઓર એની 14 ડેઝની, 14 દિવસની એની રિમાન્ડ પોલીસ રિમાન્ડમાં છે. અને બીજો જે આરોપી હિરેન કારિયા જે છે, એ હિરેન કારિયાની શોધખોળમાં અમારી જુદી જુદી ટીમો લાગેલી છે. ઓર આ જે ગુનો દાખલ કરવામાં આવેલો છે એમાં આ ખરેખર જે લગભગ 183 એપ્લિકેશન આજ સુધી અમારી પાસે મળેલી છે ઓર એમાં લગભગ 35 કરોડથી વધારે લોકોથી પ્રી બુકિંગના આધારે પૈસા લીધેલા છે, જેમાં કેશ પણ છે અને એને અકાઉન્ટ ટ્રાન્ઝેક્શન્સ પણ છે. ઓર આ ગુનામાં અમે જે જે માણસો કાવતરૂમાં સામેલ હતા, જે જે કોન્સ્પિરેસી કરેલી હતી, એમનો પણ અત્યારે જો એ નામ ખોલવામાં આવશે. અને એમાં કોઈ પણ માણસ જે શરૂઆતથી લઈને જે છેલ્લા એક વર્ષથી આ સ્કીમ ચાલુ થઈ હતી ઓર એમાં જે જે માણસો એમાં સામેલ હતા તમામને જો એ પૂછપરછ કરવામાં આવશે ઓર જેનો રોલ હશે તમામની અટક કરવામાં આવશે. ઓર એમાં અમારી જે પ્રાયોરિટી જે છે એ તમામ જે રોકાણકારો છે, જે ફ્લેટ બાયર્સ છે, એ ફ્લેટ બાયર્સને જો એ કોર્ટને માધ્યમથી એને તમામને એની રકમ પરત અપાવવાનો અમારી પ્રાયોરિટી છે. ઓર તમારા આપને માધ્યમથી જો હું જાહેર જનતાને પણ હું અપીલ કરું છું કે આ જે એમઓ જે છે એમાં કોઈ પણ પ્રકારની એને ના 7/12માં એમનો કોઈ નામ હતો, જમીન એમને નામ ના હતી અને ના કોઈ સાટાખત યા વાનાખત થયેલો હતો ઓર ના રેરાની પરમિશન હતી. તેમ છતાં પણ જો આ સ્કીમ ફ્લોટ કરવામાં આવી હતી, એને પ્રી બુકિંગ પણ કરવામાં આવ્યો હતો, એને 35થી વધારે કરોડ રૂપિયાનો એમાં રોકાણ કરવામાં આવ્યો હતો. તો આ પ્રકારની કોઈ પણ અગર ફ્લેટ જે બાય કરતો હોય તો જે પહેલાં એમાં આ વસ્તુની જે ખાતરી કરી લેવી જોઈએ. ઓર અત્યારે જે છે આ હાઈએસ્ટ લેવલ પર આ ડિસિઝન લેવામાં આવ્યો છે કે એમાં તમામ કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે અને એ જે તમામ આરોપીઓ જે છે એ આરોપીઓની પ્રોપર્ટીનું આઈડેન્ટિફિકેશન કરવામાં આવશે અને એની જે પણ પ્રોપર્ટી જો ક્રિમિનલ રીતે જે પડાવી હતી. આ તમામ પ્રોપર્ટીની જે આઈડેન્ટિફિકેશન કરી અને સીઝ કરવામાં આવશે.